નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ને ત્રેપન તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે સિઝનનો અત્યાર સુધીમાં ચાર પોઈન્ટ બ્યાસી ટકા વરસાદ થયો છે. જોકે છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના એકસો ને ત્રેપન તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ ખેડાના માત્રમાં પોણા પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે પંચમહાલના કલોલમાં ત્રણ પોઈન્ટ બોતેર ઇંચ અને મહેમદાબાદમાં ત્રણ પોઈન્ટ છત્રીસ ઇંચ વરસાદ વરસ્યો છે. તે સિવાય માણસા, લાલપુર અને ધંધુકામાં બે ઇંચ અને તેનાથી વધારે વરસાદ નોંધાયો છે. આ સાથે જ ડાંગ, નડિયાદ, ડભોઈ, બાયડ, વીરપુર, જાંબુઘોડા, નાંદોદ, હાલોલ, નેત્રંગ, વિરમગામ, અમદાવાદ, આણંદ, બોટાદ, ચોટીલા, ઉમરેઠ, બાવળા, ખેડબ્રહ્મા, કરજણ, ધોધંબા, સંખેડા, ભાણવડ, વલસાડ, નખત્રાણા, દહેગામ, વ્યારા, વઘઈ, કલ્યાણપુર, વાલોડ, ખેડા અને ઓલપાડમાં એક એક ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્ય સરકાર આ વર્ષે કૃષિ મહોત્સવની ઉજવણી નહીં કરે. ચૂંટણીના કારણે યોગ્ય સમય વીતી જતા આ વર્ષે કૃષિ મહોત્સવની ઉજવણી ન કરવા રાજ્ય સરકારનો નિર્ણય. રાજ્યમાં આ વર્ષે કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે નહીં. લોકસભાની ચૂંટણીના કારણે કૃષિ મહોત્સવનો સમય જતો રહેતા રાજ્ય સરકાર તરફથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યમાં દર વર્ષે શાળા પ્રવેશોત્સવની જેમ કૃષિ મહોત્સવની પણ ઉજવણી કરવામાં આવતી હોય છે. જોકે કૃષિ વિભાગના સૂત્રોએ કહ્યું હતું કે કૃષિ મહોત્સવ આ વખતે કોઈ આયોજન નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઘઉંના સંગ્રહખોરી પર સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ઘઉં અને લોટની વધતી કિંમતોને ધ્યાનમાં લઈને કેન્દ્ર સરકાર એક્શનમાં આવી છે. સરકારે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી ઘઉંના સ્ટોકની મર્યાદા નક્કી કરી છે. કેન્દ્રીય ખાદ્ય સચિવ સંજીવ ચોપરાએ જણાવ્યું હતું કે સિંગલ રિટેલર્સ, મોટા ચેઇન રિટેલર્સ અને પ્રોસેસર્સ અને હોલસેલર્સ દર શુક્રવારે તેમની પાસે સંગ્રહિત ઘઉંના સ્ટોકને જાહેર કરશે. વેપારીઓ અને જથ્થાબંધ વિક્રેતાઓ માટે સ્ટોક મર્યાદા ત્રણ હજાર મેટ્રિક ટન રહેશે. રિટેલર્સના દરેક પ્રતિષ્ઠાન માટે આ મર્યાદા દસ મેટ્રિક ટન અને તેમના ડેપો માટે ત્રણ હજાર મેટ્રિક ટન રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન ખાતા દ્વારા આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
હવામાન ખાતા દ્વારા આજે ખાસ કરીને બનાસકાંઠામાં ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે સાબરકાંઠા, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ પણ ભારે વરસાદ વરસી શકે. જોકે હવામાન ખાતા દ્વારા આજે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો કચ્છના અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા સામે ફરિયાદ કરવામાં આવી છે. ધમકી મામલે ચુડાસમા સામે કાર્યવાહી કરવા માંગણી કરાઈ છે. ભાજપના જ કાર્યકરે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ભાજપના કારોબારી સભ્ય રાકેશ દેવાણીએ ફરિયાદ કરી સાંસદની ખુલ્લી ધમકીથી પોતે દહેશતમાં હોવાની રજૂઆત કરી છે. ડોક્ટર અતુલ છગ આપઘાત કેસમાં સાંસદનો ઉલ્લેખ કર્યો હતો. સાંસદે થોડા દિવસ પહેલાં નિવેદન આપ્યું હતું કે મને જે નડ્યા છે તેને હું નહીં છોડું તેવી ધમકી આપી હતી. જોકે ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડાને લેખિત ફરિયાદ આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યસભામાં ગૃહના નેતા તરીકે જેપી નડ્ડાની પસંદગી કરવામાં આવી છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી જેપી નડ્ડાને રાજ્યસભામાં ગૃહના નેતા બનાવવામાં આવ્યા છે. આ પહેલાં પિયુષ ગોયલ રાજ્યસભામાં ગૃહના નેતા હતા, પરંતુ હવે પિયુષ ગોયલ લોકસભાના સાંસદ છે, જ્યારે જેપી નડ્ડા ગુજરાતમાંથી રાજ્યસભાના સાંસદ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ભરતીની જાહેરાત કરવામાં આવી છે. રાજ્યમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તૈયારી કરતા ઉમેદવારો માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ખેતી મદદનીશની ચારસો ને છત્રીસ જગ્યા, બાગાયત મદદનીશની બાવન જગ્યાઓ તો અતિથિગૃહ મેનેજરની ચૌદ જગ્યાઓ પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે. લાયક ઉમેદવારો ઓજસ વેબસાઇટ પરથી અરજી કરી શકશે. જોકે આ ભરતી માટે એક જુલાઈથી વીસ જુલાઈ સુધી અરજી કરી શકાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પંજાબ નેશનલ બેન્કે પોતાના બેંક ખાતા ધારકોને નોટિસ આપી છે. સરકારી બેંક પંજાબ નેશનલ બેંક દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ બેંકમાં કરોડો લોકોના એકાઉન્ટ આવેલા છે. જો તમારું સેવિંગ એકાઉન્ટ પણ આ બેંકમાં છે તો આ ખબર તમારા માટે છે. બેંકે પોતાના અપડેટમાં જણાવ્યું છે કે જે એકાઉન્ટ વર્ષોથી બંધ છે તેમને બંધ કરી દેવામાં આવશે. પીએનબીએ જાહેરાત કરી છે કે જે એકાઉન્ટમાં ત્રણ વર્ષથી કોઈ લેવડ દેવડ નથી થઈ તેમને બંધ કરી દેવાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને ભેટ આપવામાં આવી છે. ચૌદ ખરીફ પાકના ટેકાના ભાવ વધારવામાં આવ્યા છે. મોદી સરકારની બીજી કેબિનેટની બેઠક બુધવારે યોજાઈ હતી, જેમાં પાંચ મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે.
મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે ખરીફ પાક માટે એમએસપી એટલે કે ન્યૂનતમ ટેકાના ભાવ વધારવાની મંજૂરી આપવામાં આવી છે, જેમાં ચૌદ પાકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે આજના નિર્ણયને કારણે ખેડૂતોને એમએસપી દ્વારા બે લાખ કરોડ રૂપિયા મળશે, જે ગત વર્ષની સરખામણીએ પાંત્રીસ હજાર કરોડ રૂપિયા વધારે છે. જોકે સરકાર દ્વારા કયા પાક પર કેટલો ટેકાનો ભાવ કરવામાં આવ્યો છે એના વિશે જો વાત કરીએ તો મગફળીના નવા ટેકાના ભાવ પ્રતિ મણના તેરસો ને છપ્પન રૂપિયા થયા છે. કપાસના નવા ટેકાના ભાવ પ્રતિ મણના ચૌદસો ને ચોવીસ રૂપિયા, અડદના નવા ટેકાના ભાવ પ્રતિ મણના ચૌદસો ને એંશી રૂપિયા, મગના નવા ટેકાના ભાવ પ્રતિ મણના સત્તરસો ને છત્રીસ રૂપિયા, તુવેરના નવા ટેકાના ભાવ પ્રતિ મણના પંદરસો ને દસ રૂપિયા, બાજરીની નવી એમએસપી પ્રતિ મણના પાંચસો ને પચીસ રૂપિયા, મકાઈની નવી એમએસપી પ્રતિ મણના ચારસો ને પિસ્તાલીસ રૂપિયા, જુવારની નવી એમએસપી પ્રતિ મણના છસો ને ચુમ્મોતેર રૂપિયા અને ડાંગરની નવી એમએસપી પ્રતિ મણના ચારસો ને સાઠ રૂપિયા કરવામાં આવ્યા છે. જોકે આ રીતે ખેડૂતોને ટેકાના ભાવ ચૂકવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વીમા અંગે ગ્રાહકોને મોટી રાહત આપવામાં આવી છે. વીમા નિયમનકાર ઇરડાએ ગ્રાહકોને આઝાદી આપી. ગ્રાહક ગમે તે સમયે વીમો કેન્સલ કરી શકે છે. કંપની કારણ પણ પૂછી શકશે નહીં. જો ગ્રાહક પોલિસી રદ કરે છે તો વીમા કંપનીએ સમયસીમા સમાપ્ત થયેલ પોલિસી સમયગાળા માટે પ્રમાણસર પ્રીમિયમ પરત કરવું જોઈએ. કોઈપણ દસ્તાવેજના અભાવને કારણે દાવાઓને નકારી શકાશે નહીં. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.